સુરતમાં વરસાદી પાણી અને ખાડીપુરની પાણી ઓરસ્યા બાદ તાત્કાલિક કામગીરી કરવા માટે મેયર દ્વારા કમિશનરને નોંધ મુકાઈ છે.
સુરતમાં ગત રવિવારે સાંજથી 4 દિવસ સુધી પડેલા અવિરત વરસાદ અને ખાડીપૂરને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે 2 દિવસથી પાણી ઓસરી રહ્યા છે. ત્યારે સુરતના મેયર દ્વારા મનપા કમિશનરને નોંધ મુકાઈ છે અને જ્યાં પણ પાણી ઓસર્યા છે ત્યાં તત્કાલીન કામગીરી કરવામાં આવશે. મેડિકલ સુવિધા તથા જંતુનાશક દવા છંટકાવ કરવામાં આવે, રોડ રસ્તાઓ પર રિપેર કરાયા તેમજ જણાવ્યું હતું. તો સુરતના પ્રભારી કનુ દેસાઈ પણ સૂચના આપી છે. તમામ કારીગરોની રોજે રોજે મોનિટરિંગ કરાશે અને રોજે રોજે રિપોર્ટ સોંપવા પણ આદેશ કરાયો છે. તો તમામ લોકોને મેડિકલ સુવિધા ફ્રીમાં મળે તેવું આયોજન કરાયું છે.
અતિ ભારે વરસાદને કારણે સુરતમાં નીચાણવાળા વિસ્તારમાં ઉપરવાસના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણા હતા. અત્યારે તમામ ઝોનમાં પાણી ઉતરી ગયા છે, એટલે અત્યારે તંત્રને સઘન સફાઈ ઝુંબેશ, જંતુનાશક દવાનો છંટકાવ, મેડિકલ ટીમ કાર્યરત રહે. જે જગ્યાએ ઇલેક્ટ્રિકના પ્રોબ્લેમ છે ત્યાં ટોરેન્ટ અને ડીજીવીસીએલને અધિકારીઓને હાજર રહીને તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ થાય. જે વિસ્તારમાં રોડનું ધોવાણ થયું છે ત્યાં તાત્કાલિક રોડનું રિપેરિંગ થાય તે માટે તંત્રને આદેશ આપ્યો છે અને તમામ ઝોનમાં અત્યારે યુદ્ધના ધોરણે કામ કાર્યરત શરૂ પણ છે. હું 4થી 5 જગ્યાએ વિઝિટ પણ કરી આવ્યો છું. અત્યારે છેલ્લું ગઈ રાત્રે લિંબાયત ઝોનમાં પાણી ઉતર્યા છે. અત્યારે તમામ યુદ્ધના ધોરણે તે ઝોનમાં પણ કામ કાર્યરત છે. રોજનું ડેઇલી ટુ ડેઇલી રિપોર્ટ સાંજે સમીક્ષા થાય એ માટે તંત્રને સૂચના આપી છે.